લીંબડીની બી.એ.કન્યા શાળાની વિદ્યાર્થીનીઓ રંગાઈ દેશભક્તિના રંગમાં. તેઓએ અનેક વેશભૂષાઓ ધારણ કરીને તિરંગા યાત્રામાં જોડાયા. સમગ્ર રાજ્યમાં આઝાદીના 78માં સ્વતંત્રતા પર્વ નિમિત્તે હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત અનેકવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લામાં જિલ્લા કલેક્ટર શ્રી કે.સી. સંપટના માર્ગદર્શન હેઠળ શિક્ષણ વિભાગ દ્વારા શાળાઓમાં હર ઘર તિરંગા અભિયાન અન્વયે રંગોળી સ્પર્ધા, વેશભૂષા સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા, તિરંગા યાત્રા સહિતના કાર્યક્રમોનું આયોજન કરાયું. જે અન્વયે આજે લીંબડી શહેરની બી.એ.કન્યા શાળાઓની વિદ્યાર્થીનીઓ રંગાઈ દેશભક્તિના રંગે રંગાઈ. શાળાઓમાં વિદ્યાર્થીનીઓએ વિવિધ દેશ વેશભૂષા ધારણ કરેલ હતી અને શાળાના વિદ્યાર્થીઓ દ્વારા શહેરમાં મુખ્ય માર્ગ પર રેલી યોજાઈ અને તિરંગો અવશ્ય લહેરાવવાનો સંદેશો આપ્યો હતો. તિરંગા યાત્રામાં બી.એ.કન્યા વિદ્યાલયના વિદ્યાર્થીનીઓ, આચાર્ય, શિક્ષકો, ભાઈઓ, બહેનો મોટી સંખ્યામાં જોડાયા અને તિરંગા યાત્રા દરમિયાન વિદ્યાર્થીનીઓએ ભારે ઉત્સાહથી ગુજરાતી ગરબા લીધા હતા.
શ્રીમતી બી.એ.કન્યા વિદ્યાલય, કાપડિયા દક્ષા. આજે રાષ્ટ્રીય પર્વ નિમિત્તે અમારી શાળામાંથી આ વિશાળ સંખ્યામાં રેલીનું આયોજન કરેલું છે. આ દીકરીઓથી અમારી સ્કૂલ શોભી રહી છે અને ખૂબ જ શિસ્ત, વિનમ્રતા, વટવૃક્ષની સાનિધ્યમાં આ શાળા અત્યારે ફૂલી ફાળી આગળ વધી રહી છે. રિઝલ્ટમાં પણ ખૂબ જ સારું પરિણામ લાવે છે. સાંસ્કૃતિક પર્વમાં પણ ખૂબ જ સારું પરિણામ આવે છે. એક્સ્ટ્રા એક્ટિવિટીઝમાં, સાંસ્કૃતિક પ્રોગ્રામમાં, રમતગમતમાં પણ સારું એ ઇનામ લાવે છે. અમે છીએ બીએ કન્યા વિદ્યાલય.